નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ 2.0ના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી શ્રી દ્વારા આયોજિત આ વિડીયો શ્રેણીમાં હું સંજય ગજ્જર ધોરણ 12 કોમર્સના આંકડાશાસ્ત્ર વિષયમાં તમારું સ્વાગત કરું છું. આપણો આ સિરીઝનો ત્રીજો વિડીયો લેક્ચર છે, જેમાં આજે આપણે પેપર સ્ટાઇલમાં જે છેલ્લો સેક્શન આવે છે, સેક્શન એફ, જેમાં 5 ગુણના જે પ્રશ્નો પૂછાય છે, એ 5 ગુણના પ્રશ્નોમાં યુનિટ 1ના જે પ્રશ્નો પૂછાય છે એના ટોપિકની ચર્ચા કરીશું. યુનિટ 1ના આ સેક્શનની અંદર મોટા ભાગે લાસ્પેયર પાસે ફિશરના સૂચકાંકના પ્રશ્નો પૂછાય છે. બીજા પૂછાય છે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકના, કૌટુંબિક અંદાજપત્રની રીત, કુલ ખર્ચની રીતના પ્રશ્નો પૂછાય છે અને વાસ્તવિક વેતનના પ્રશ્નો પૂછાય છે. આ સિવાય થિયરીના જે વિભાગ છે એ વિભાગની અંદર સેક્શન બી કે સીની અંદર જે થિયરીના પ્રશ્નો પૂછાય છે એમાં કયા ટોપિકના પ્રશ્નો પૂછાઈ શકે એની પણ ચર્ચા શક્ય હશે તો આ જ વિડીયોમાં અથવા આના પછીના વિડીયોમાં પણ આપણે કરીશું. તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે તમારી સામે મેં એક ચોપડીનું જ ઉદાહરણ લીધું છે, ઉદાહરણ 14 તમે જોઈ રહ્યા છો. આ ઉદાહરણ 14માં લાસ્પેયર પાસે ફિશરના સૂચકાંકને લગતો પ્રશ્ન છે, બરોબર છે? જેમાં કહ્યું છે આદર્શ સૂચકાંક ગણો. આદર્શ સૂચકાંક એટલે ફિશરનો સૂચકાંક કહેવાય, પણ ફિશરનો સૂચકાંક મેળવવા માટે લાસ્પેયર પાસેના સૂચકાંકના જે પદો છે એ તો મેળવવા જ પડે છે. ઘણા વિદ્યાર્થીઓને આ સૂત્રો યાદ નથી રહેતા, તો સૂત્રની હું પહેલાં અહીંયા સ્પષ્ટતા કરી દઉં કે લાસ્પેયરનું સૂત્ર હોય કે પાસેનું સૂત્ર હોય, આ જે સૂચકાંક છે ને એ કુલ ખર્ચના સૂત્રો છે, કુલ ખર્ચના સૂચકાંક છે. કુલ ખર્ચ કોઈ પણ વસ્તુ માટેનો આપણે કેટલો ખર્ચ થયો એ ગણવું હોય તો શું કરવું પડે? તો એના માટે વસ્તુના એક એકમનો ભાવ અને વસ્તુનો જથ્થો એનો ગુણાકાર કરવો પડે. જેમ કે 5 રૂપિયાની એક વસ્તુ છે અને આપણે 10 નંગ એનો ઉપયોગ કરીએ છીએ, તો 10 નંગના 5 રૂપિયાના લેખે કુલ ખર્ચ કેટલો થવાનો છે? તો 50 રૂપિયા થવાનો છે. તો એવી રીતે ભાવ અને ખર્ચનો ગુણાકાર, ભાવ અને જથ્થાનો ગુણાકાર, my mistake, ભાવ અને જથ્થાનો ગુણાકાર એ તમને કુલ ખર્ચનું મૂલ્ય આપશે.
તો જ્યારે પણ તમે સૂત્ર જુઓ છો, લાસ્પેર હોય, પાસે હોય, તો એ બંનેના સૂત્રની અંદર પીક્યુ પીક્યુ, એટલે આ પી એટલે ભાવ, જથ્થો, બંનેનો ગુણાકાર એટલે કુલ ખર્ચ. પણ આ વર્તમાન કુલ ખર્ચ અને આ આધાર વર્ષનું કુલ ખર્ચ છે. એવી રીતે પાસેના સૂત્રમાં પણ આપણે પીક્યુ પીક્યુ જ લેવાનું છે. હવે જ્યારે પણ ખર્ચની ગણતરી કરો છો ત્યારે લાસ્પેયરનું સૂત્ર હોય કે પાસેનું સૂત્ર હોય, ઉપર નવો ભાવ P1 લેવાનો હોય, નીચે આધાર વર્ષનો ભાવ P0 લેવાનો હોય. અહીંયા પણ P1 અને P0 જ લેવાનું હોય, પણ લાસ્પેયર લાસ્ટ યરના જથ્થાને મહત્વ આપે છે અને લાસ્ટ યર એટલે કે આધાર વર્ષ, આધાર વર્ષના જથ્થાને આપણે Q0 વડે દર્શાવીશું. તો આ લાસ્પેયરના સૂત્રના પદ થયા. અને પાસે પ્રેઝન્ટ યર એટલે કે વર્તમાન વર્ષના જથ્થાને મહત્વ આપે છે, એટલે તેમાં આપણે વર્તમાન વર્ષનો જથ્થો, જેને આપણે Q1 વડે દર્શાવે છે, એ લખીશું. અને આગળ સિગ્મા તો હોય જ છે બંનેની અંદર, બરોબર છે? અને ગુણ્યા પાછળ 100 લખવાનું હોય છે. હવે થયું શું? આ લાસ્ટ યરના જથ્થાના આધારે કુલ ખર્ચની સરખામણી થઈ, જે લાસ્પેયરનું સૂત્ર કહેવાશે, બરોબર છે? ઇક્વલ ટુ છે. અને આ જે છે એ પ્રેઝન્ટ યરના જથ્થાના આધારે કુલ ખર્ચની સરખામણી થઈ, જે પાસેનું સૂત્ર કહેવાશે. અને આ સૂત્ર પ્રમાણે આપણે હવે અહીંયા ધ્યાનમાં લઈએ તો અહીંયા આપણી પાસે આ આધાર વર્ષ છે. આધાર વર્ષનો જથ્થો Q0 કહેવાય, આધાર વર્ષનો ભાવ P0 કહેવાય. ચાલુ વર્ષનો જથ્થો, વર્તમાન વર્ષ જેને કહીએ છીએ આપણે, એ Q1 કહેવાશે અને ચાલુ વર્ષનો ભાવ એ P1 કહેવાશે. અને એને અનુરૂપ આપણે આ કિંમતોને જે તે ટાઇટલ આપી દીધા છે અને હવે ટાઇટલ પ્રમાણે જે વેલ્યુઝ લખી છે, બરોબર છે? અહીંયા પ્રશ્ન જે પ્રકાર છે ને, એમાં પહેલો પ્રકાર લાસ્પેર, પાસે, ફિશરના કોઈ પણ દાખલા હોય તો એમાં ત્રણ પ્રકારના મુખ્ય પ્રશ્નો છે. પહેલું છે આ પ્રમાણે વસ્તુઓ આપી છે અને સીધા એમના ભાવ અને જથ્થા આપ્યા છે. બીજું છે કે જેમાં વસ્તુઓ એમના એકમને ઉલ્લેખ કરેલો છે કે જે તે ભાવ કેટલા એકમનો છે એનો ઉલ્લેખ કરેલો હોય તેવા પ્રશ્નો. અને ત્રીજા પ્રકારના છે તમને વસ્તુઓનો ભાવ અથવા જથ્થો બેમાંથી કોઈ એક વસ્તુ આપી હોય અને કુલ ખર્ચ આપેલો હોય અને એના આધારે યોગ્ય પદો મેળવી અને પછી સૂચકાંક મેળવવાના પ્રશ્નો હોય છે. તો અહીંયા જે મેં પ્રશ્ન લખ્યો છે એ પ્રશ્નમાં વસ્તુ, ભાવ, જથ્થા સીધે સીધા આપી દીધા છે. એને સીધે સીધું આ રીતે તમારે P0 Q0 P1 Q1 લાગતું વળગતું જે પણ ટાઇટલ છે આપી અને પછી આ જે સૂત્રો લખ્યા છે એ પ્રમાણેના પદો મેળવવા પડે. એટલે આપણે આના પછી જો હું કોલમની વાત કરું ને, તો તમારે કયા કયા કોલમ બનાવવા પડે? તો લાસ્પેયરના સૂત્ર માટે P1 અને Q0ના ગુણાકારનું કોલમ બનાવવું પડે. આ P1 અને Q0ના ગુણાકારનું કોલમ પાછળ બનાવવું પડે. પછી P0 અને Q0ના ગુણાકારનું કોલમ, એટલે આ P0 અને Q0ની કિંમતોના ગુણાકારનું કોલમ બનાવવું પડે. લાસ્પેયરના સૂત્રની ગણતરી માટેના જરૂરી બે કોલમ બીજા બનાવવા પડે. પાસેના સૂત્ર માટે તમારે P1 અને Q1ના ગુણાકારવાળું કોલમ બનાવવું પડે. એટલે આ P1 છે, આ Q1 છે, એમના ગુણાકારોવાળું કોલમ પાછળ તમારે બનાવવું પડે. અને બીજું જે છે એ P0 અને Q1ના ગુણાકારોવાળું કોલમ બનાવવું પડે, P0 અને Q1ના ગુણાકારોવાળું. તો નેક્સ્ટ સ્લાઇડની અંદર હું તમને એ જે સોલ્યુશન છે એ સમજાવીશ. તો આ એ પ્રમાણે કોલમ અહીંયા આપણે બનાવેલા છે, બરોબર છે? અને અહીંયા આપણે જોઈએ તો હમણાં જે હતી એ પ્રમાણે જે વસ્તુઓ હતી એબીસી વસ્તુઓ લખેલી છે. એમના જે તે આપણે જે ટાઇટલ આપ્યા હતા P0 Q0 P1 Q1, બરોબર? 2014 2015ના આધારે જે ભાવ અને જથ્થાના મૂલ્યો હતા એ. અને પછી આ લાસ્પેયર પ્રમાણેનું આ જે પદ છે પહેલું એ લાસ્પેયરવાળા પદના સૂત્રના પદો છે અને આ પાસેવાળા સૂત્રના પદો છે. એટલે P1 Q0નો ગુણાકાર છે તો P1 Q0નો ગુણાકાર એટલે P1 અને Q0નો, સોરી, P1 અને આ Q0નો ગુણાકાર કરવાનો તો 20 ગુણ્યા 10 એમ 200 વેલ્યુ લખી છે. એવી રીતે દરેક પદ માટે એ ગુણાકાર કરીને કિંમત મૂકવાની છે. અને પછી નીચે P0 Q0નો ગુણાકાર, તો આ P0 અને Q0 એટલે 16 ગુણ્યા 10 તો 160, તો એ P0 Q0ના ગુણાકાર છે. અને એ જ પ્રમાણે P1 Q1ના ગુણાકારો અને P0 Q1ના ગુણાકારોના મૂલ્યો મેળવેલા છે. નીચે એમના સરવાળા મેળવેલા છે, જેને આપણે આ જે પદો છે શું કહેવાશે? આ કહેવાશે સિગ્મા P1 Q0, આ કહેવાશે સિગ્મા P0 Q0, આ કહેવાશે સિગ્મા P1 Q1. સરવાળા છે આ બધા, રાઈટ? અને આ સરવાળાઓથી મળતા મૂલ્યોને અહીં સૂત્રમાં આપણે મૂકી દેવાનું છે. અને આ ફિશરનું સૂત્ર છે. ફિશરનું સૂત્ર શું છે? તો લાસ્પેયરનું સૂત્ર હમણાં મેં આગળની સ્લાઇડમાં તમને સમજાવ્યું, પાસેનું સૂત્ર પણ સમજાવ્યું, બરોબર છે? એ બંનેના ગુણાકારોનું વર્ગમૂળ એટલે કે ગુણોત્તર મધ્યક કહેવાય. બે પદોનો ગુણાકાર અને એમનું વર્ગમૂળ એટલે ગુણોત્તર મધ્યક કહેવાય. તો એ ફિશરનો સૂચકાંક છે. એટલે લાસ્પેયરના પદ, લાસ્પેયરના સૂત્રના પદો, પાસેના સૂત્રના પદો અને જે 100 બે વખત આવતું હોય એ વર્ગમૂળની બહાર એક વખત લખીને આ ફિશરનું સૂત્ર લખ્યું છે. એટલે ફિશરના સૂત્રની અંદર આખું લાસ્પેયરનું પદ, પાસેનું પદ ગુણ્યા 100 વર્ગમૂળની બહાર એ મૂકી, અહીંથી જરૂરી સરવાળા મૂકી, બંનેનો આ જે ગુણાકારોના આધારે જે મૂલ્ય આવે છે એ મૂલ્યનું વર્ગમૂળ લઈ અને પછી અહીં કર્યું શું છે ખબર છે? જો આનો જવાબ તમારે પહેલાં લાવી દેવાનો, ભાગાકાર કરીને આનો જવાબ લાવી દેવાનો, જે જવાબ મળે છે એમનો ગુણાકાર કરી દેવાનો અને મળતા જવાબને પોઈન્ટ પછીના 4 અંક સુધીના મૂલ્યમાં દર્શાવવાનું અને એનું વર્ગમૂળ લખવાનું અને એ વર્ગમૂળને 100 વડે ગુણીને ફાઇનલ અહીંયા આપણને સૂચકાંક મળે છે, રાઈટ? તો અહીંયા હવે આગળ જો વાત કરું તો અહીંયા તમને શું મળ્યું? આ જે સૂચકાંક મળ્યો, ફિશરનો સૂચકાંક જે મળ્યો છે એ શું દર્શાવે છે? તો ફિશરનો સૂચકાંક જે મળ્યો છે એ શું દર્શાવે છે કે આધાર વર્ષ 2014ની સરખામણીએ ચાલુ વર્ષમાં ખર્ચમાં કેટલો વધારો થયો? તો ફિશરના સૂચકાંકનું મૂલ્ય આવ્યું છે 123.97. એને 100 સાથે કમ્પેર કરીએ. અગાઉની સ્લાઇડોમાં, અગાઉના લેક્ચરમાં પણ આપણે સમજી ગયા છે સૂચકાંકને 100 સાથે કમ્પેર કરવાનો હોય.
એટલે 123.97ને આપણે 100 સાથે કમ્પેર કરીએ તો 23.97% જેટલો ખર્ચમાં વધારો થયો છે. તો આ લાસ્પેર પાસે ફિશરને લગતો પહેલા પ્રકારનો દાખલો કે જેમાં સીધી વસ્તુઓ આપી છે, એમના ભાવ જથ્થાના મૂલ્યો આપ્યા છે અને જરૂરી કોલમ બનાવીને આપણે ગણતરી કરવાની, રાઈટ? ત્યાર પછી બીજા જે પ્રકારના પ્રશ્નની છે એની ચર્ચા કરીએ કે જેમાં તમને અહીંયા વસ્તુઓ આપી છે, ભાવ જથ્થાના મૂલ્યો આપ્યા છે, પણ એક કોલમ અહીંયા વધારાનું છે. કયું કોલમ વધારાનું છે? તો એ છે એકમનું કોલમ અહીંયા વધારાનું છે, રાઈટ? આ એકમનું કોલમ અહીંયા વધારાનું છે. હવે એકમ છે શેના? તો અહીંયા જે ભાવ આપ્યા છે ને, આ ભાવ તો એ કયા જથ્થાના ભાવ છે એને દર્શાવવા માટે આ કોલમ આપ્યું છે કે આ 40 રૂપિયા ભાવ છે, ચોખાનો ભાવ 40 રૂપિયા છે 2016માં, પણ કેટલા જથ્થાનો ભાવ છે? તો 1 કિલોગ્રામનો ભાવ છે. એવી રીતે આ 44 રૂપિયા દૂધનો જે ભાવ છે 2016માં એ 1 લીટરનો ભાવ છે અને બ્રેડનો ભાવ જે 50 રૂપિયા છે એ શેનો ભાવ છે? તો 1 કિલોગ્રામનો ભાવ છે. અને 36 રૂપિયા જે કેળાનો ભાવ છે અહીંયા 2016માં, તો શેનો ભાવ છે? ડઝનનો. અને એ જ રીતે આ 2015ના પણ જે ભાવ છે, રાઈટ, એ ભાવ પણ શેના છે? તો અહીંયા જે જથ્થાના ભાવ છે એ જથ્થો અહીંયા લખેલો હોય, એ એકમ અહીં લખેલો હોય. હવે અહીંયા એક વિશેષ વસ્તુ એ છે, એકમવાળા બે પ્રકારના પ્રશ્નો આવે છે. એક તો એકમના આધારે ભાવમાં ફેરફાર કરવા પડે તેવા, અને બીજા એકમ તો આપ્યા હોય પણ ભાવમાં કોઈ ફેરફાર કરવાની જરૂર ન હોય. હવે એવું ક્યારે કરવું પડે? તો અહીંયા જે એકમ લખ્યો છે ને એનાથી અહીંયા જુદો એકમ લખ્યો હોય, એટલે કે ભાવ જે એકમનો આપ્યો છે એના કરતાં જુદો એકમ વપરાશનો હોય, એટલે કે જથ્થાનો એકમ જુદો હોય. અહીં કિલોગ્રામનો ભાવ આપ્યો છે અને કિલોગ્રામમાં જ વપરાશ આપ્યો છે, લીટરનો ભાવ આપ્યો છે, લીટરમાં વપરાશ આપ્યો છે, કિલોગ્રામમાં ભાવ આપ્યો છે, કિલોગ્રામનો ભાવ આપ્યો છે, ડઝનનો ભાવ આપ્યો છે અને ડઝનમાં વપરાશ આપ્યો છે. તો અહીંયા કોઈ ફેરફાર કરવાનો નથી. તો આ તમારે ધ્યાનમાં લેવાનું છે. જે એકમના ભાવ આપ્યા છે એ જ એકમ વપરાશમાં આપ્યા છે તો ફેરફાર કરવાનો નથી. અને સીધે સીધું અહીંયા આપણે પેલું P1 P0 Q1 Q0 એ પ્રમાણે ટાઇટલ આપીને આગલા સ્લાઇડમાં જોઈએ એ પ્રમાણે કોલમ બનાવી લાસ્પેર પાસે ફિશર પ્રમાણે જે સૂચકાંક ગણવાના હોય તો ગણવાના. અહીંયા લાસ્પેર પાસે ફિશર ત્રણેય ગણવાના છે, રાઈટ? તો હવે અહીંયા બીજી એક ખાસ વસ્તુ જોજો, જ્યારે પણ ગણતરી કરો ત્યારે ઉપર બરોબર વર્ષ જોજો કે નવું વર્ષ ક્યાં છે, જૂનું વર્ષ ક્યાં છે. આગલી સ્લાઇડની અંદર અહીંયા પહેલાં P0 Q0 હતા અને પાછળ P1 Q1 હતા, પણ અહીંયા ઉલટું છે. વર્ષ જુઓ, આ 2016 લેટેસ્ટ યર કહેવાય, 2015 જૂનું ભૂતકાળનું વર્ષ કહેવાય, બરોબર છે? તો અહીંયા આ જે 2016નો જે ભાવ છે એ લેટેસ્ટ યરનો ભાવ એટલે P1 કહેવાય, આ Q1 કહેવાય, આ P0 કહેવાય અને આ Q0 કહેવાય. પછી લાસ્પેર પાસે અને ફિશર માટે થઈ અને લાસ્પેર પાસેના જે કોલમ બનાવવાની વાત કરી, લાસ્પેરના સૂત્ર માટેના બે કોલમ, પાસેના સૂત્ર માટેના બે કોલમ, રાઈટ? એ કોલમ્સ આપણે બનાવવાના થાય છે.
તો અહીંયા જોઈએ આપણે, તો હવે કોઈ ફેરફારો કર્યા નહોતા. હા, આ પ્રશ્નની અંદર એકમ પ્રમાણે ભાવ કે જથ્થામાં કોઈ ફેરફારો કર્યા નહોતા. જે કિંમતો હતી એની જ કિંમતો લઈ અને પછી આ લાસ્પેર માટે જરૂરી જે કોલમ બનાવવાનું હતું, P1 અને Q0નો ગુણાકાર, P0નો Q0નો ગુણાકાર. ફરીથી એકવાર કહી દઉં, લાસ્પેરની અંદર P1 P0 આવે, પાશેની અંદર પણ P1 P0 તો આવે જ, પણ લાસ્પેર એટલે લાસ્ટ યરનો જથ્થો જેને Q0 કહેવાય, એટલે Q0ની સાથે આપણે પદો લખવાના હોય, P1 Q0 અને P0 Q0ના કોલમ બને. અને પાશેની અંદર શું બને? પ્રેઝન્ટ યરનો જથ્થો, એટલે કે Q0ની Q1ની, સોરી, Q1ની ગણતરીનો ઉપયોગ થાય. પ્રેઝન્ટ યરનો જથ્થો Q1 quantity 1, તો એટલે P1 Q1નું કોલમ અને પછી P0 Q1નું કોલમ બને. અને પછી એ પ્રમાણે નીચે સરવાળા લાવી અને અહીંયા એ સરવાળાઓના ગુણોત્તર અને ગુણ્યા 100 કરો એટલે અનુક્રમે તમને આ લાસ્પેયરનો સૂચકાંક મળે અને આ પાસેનો સૂચકાંક મળે. તો એ પ્રમાણે આપણે એનું સોલ્યુશન જોઈએ. તો સોલ્યુશન પ્રમાણે આ લાસ્પેયરનો આપણને અહીંયા પહેલાં લાસ્પેયરનો સૂચકાંક જે હમણાં મેં બતાવ્યો એ પ્રમાણે ગણાયેલો છે, બરોબર છે? પછી પાસેનો સૂચકાંક ગણાયેલો છે. અને આગળ થોડી વાર પહેલાં એક સ્લાઇડમાં મેં સમજાવ્યું કે ફિશરનો સૂચકાંક એ લાસ્પેયર અને પાસેના સૂચકાંકોનો ગુણોત્તર મધ્યક છે, એટલે એમનો ગુણાકાર અને વર્ગમૂળ લેવાનું છે. તો આ બંને વેલ્યુનો ગુણાકાર કરેલો છે, એનું વર્ગમૂળ લીધું છે. ગુણાકારનું જે મૂલ્ય આવે દશાંશ ચિહ્ન પછીના 4 અંકમાં દર્શાવવાનું છે અને પછી એનું વર્ગમૂળ સાથેનો જવાબ છે. અને પછી એને અહીંયા પાછળ જે પોઈન્ટ પછીના 2 અંકમાં જવાબ છેલ્લે લખવાનો હોય છે. પણ ત્રીજો અંક જે છે એ 5 કે 5થી મોટો હોય તો આગળ એકડો ઉમેરાય, પણ અહીંયા ત્રીજો અંક 4 છે એટલે આગળ એકડો ઉમેરવાનો નથી, માટે 110.38 જવાબ આવ્યો છે. એને 100 સાથે કમ્પેર કરતાં 10.38% જેટલો કુલ ખર્ચના ભાવમાં વધારો થયો છે, એની અહીંયા આપણને માહિતી મળે છે, રાઈટ? હવે ત્રીજું જે એકમના ફેરફારવાળી સ્લાઇડ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં મેં તમને બે પ્રશ્ન સમજાયા છે. એક તો સીધે સીધા જ ભાવ જથ્થા આપ્યા હોય અને બીજા એકમ અને ભાવ જથ્થા પણ કોઈ ફેરફાર કરવાના નહોતા, તે પ્રકારના અહીંયા પ્રશ્ન હતા. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરે છે. ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું અને બીજા પ્રશ્નની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંતમાં ગીતાનો એક સરસ સંદેશ અહીં આપના માટે મૂક્યો છે, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે, તો અચૂકથી એને રિફર કરજો. Thank you. Next સ્લાઇડમાં મળીએ.